નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્યતઃ રાજનીતિમાં સક્રિયપણે ભૂમિકા ભજવીને ઇચ્છિત પરિણામ મેળવવા માટે જે તે નેતાઓ પાસે ગ્રાઉન્ડ ઝીરો ઉપર કાર્યકરો સાથે સતત સંવાદ કેળવવો પડે છે અને જે નેતા આ હકીકતને નજર અંદાજ કરે છે એની પાસે નિષ્ફળતા સિવાય કશું જ આવતું નથી. અને આવી જ ઘટના પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે બની છે.
અત્રે નોંધનીય છે કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે તમામ વિધાનસભા મતવિસ્તારોમાં જે તે ધારાસભ્યોને ઘર ઘર દેશી, હર ઘર સ્વદેશી તેમજ આત્મનિર્ભર ભારતની થીમ ઉપર સ્નેહમિલન કાર્યક્રમો કરવાની સૂચના આપી છે. આ શૃંખલાના ભાગરૂપે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા પણ ખૂબ મોટા પાયે એમની વિધાનસભાના મતદારો માટે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્યને છોડીને તમામે પ્રસંગોચિત પ્રવચનો કર્યા, પરંતુ ચૈતન્યસિંહ ઝાલાએ આ મંચનો ઉપયોગ પોતાની ભડાશ ઠાલવવા માટે કર્યો હતો. પાદરા એપીએમસીમાં ભાજપના સુપડા સાફ થઈ ગયા બાદ હતપ્રભ બનેલા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ સંગઠન ઉપર ઠીકરું ફોડ્યું હતું, જ્યારે કે એ સમયે ખુદ ભાજપ જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિ પણ મંચ ઉપર મોજૂદ હતા. ચૈતન્યસિંહ ઝાલાએ કરજણ વિધાનસભાના મતદારોને પાદરા એપીએમસીમાં મળેલી ભૂંડી હાર સંદર્ભે જણાવ્યું હતું કે ચૂંટાયેલા જનપ્રતિનિધિને હંમેશા પીઠ પાછળ ઘા સહન કરવા પડે છે અને એમની આગળ પાછળ અસંખ્ય જયચંદો પણ ફરતા રહે છે. સાંભળો પાદરાના ક્ષત્રિય એમએલએનો બળાપો.
આ એક ધારાસભ્ય બન્યા એટલે લીલા લહેર, એટલે શાંતિ, પરંતુ ધારાસભ્ય પણ એક કાર્યકર્તા છે, એ પણ પોતાના છાતી પર ઘણા તીર વેઠતો હોય છે, પરંતુ એમાં થોડોક ફરક એવો છે. આમ એવું થાય કે ધારાસભ્ય બન્યા એટલે હવે કઈ ચિંતા નથી, પરંતુ કાર્યકર્તા હોય ને તો એમાં સામેથી તીર આવે છે. જ્યારે ચૂંટાયેલા હોઈએ ને તો ક્યાંથી તીર આવશે ને ખબર ના પડે. હંમેશા આપણા માથા ઉપર જોખમ રાખીને જ ચાલવાનું હોય. આ એક નેતાની પરિભાષા છે કે ક્યારે એને ઠોકર વાગશે, અને વિરોધીઓ છે તો ઠોકરની રાહ જોતા હોય છે. એમાં હું કહીશ કે જેવી રીતે તીર ક્યાંથી આવે છે ને, તો તમે બધા ઇતિહાસ વાંચ્યો હશે. સત્તાની લાલચ એવી છે. ઇતિહાસમાં એક જયચંદ નામનું પાત્ર થઈ ગયું છે, જે સત્તા માટે એ પોતાના પરિવારને એ વિશ્વાસઘાત કરે છે. અને આવો જયચંદ એ મુગલને પોતાનું પરિવારનું જે શાસન હતું એ સોંપી દે છે. આવા જયચંદો એ સત્તા માટે કંઈ પણ કરી લે છે. આવા જયચંદો આપણી વચ્ચે ના હોય ને એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જયચંદનું તીર એ સામેથી નહીં આવે, એ પીઠ પાછળ ઘા કરશે.
હવે સવાલ એ છે કે ચૈતન્યસિંહ ઝાલાએ આ વાત તો એમના વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત સ્નેહ મિલન સમારોહમાં કરવાની હતી, એને બદલે કરજણના ધારાસભ્યના મંચનો દુરુપયોગ તેમણે કેમ કર્યો એ વિશે પણ રાજકીય મોરચે અલગ અલગ વાતો ચાલી રહી છે. જેમાં પાદરા એપીએમસી ભાજપના હાથમાંથી સરી ગઈ એ પાછળનું કારણ એ ભાજપમાં ચૂંટાયેલી પાંખ અને સંગઠન વચ્ચેની ભયંકર જૂથબંધી છે. અને ચૈતન્યસિંહ ઝાલાના આ નિવેદન બાદ સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ વચ્ચેઓની ખાઈ વધુ ઊંડી બનશે, જેને પરિણામે આગામી દિવસોમાં પાદરાનું રાજકારણ નવી દિશા તરફ વળાંક લે તો નવાઈ નહીં. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.